Mehsana માં જીપીસીબી વિભાગ અને મનપાની બેદરકારી સામે આવી છે. નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. મહેસાણાની ખારી નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે તેવી આશંકા વ્યક્ત કરાઈ છે. અહીં જીપીસીબી વિભાગ અને મનપાની પણ બેદરકારી સામે આવી છે. ખારી નદીના કોઝવે પરના આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે કે કેમિકલ યુક્ત પાણી અહીં છોડવામાં આવ્યું છે. નદીનું પાણી છે એ કાળું પડી ગયું છે અને કેમિકલ યુક્ત પાણી આ નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને પણ લોકોમાં રોષ છે. ખારી નદીના પાણીમાં દર ચોમાસામાં અહીં ફીણ વળે છે, એટલે કે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું હોવાની આશંકા છે.
હું આપને આજે કુલ્લુ મનાલી અને શિમલાના દ્રશ્યો જે છે મહેસાણામાં બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો કે મહેસાણાના મધ્યમાંથી પસાર થતી આ ખારી નદી છે કે જ્યાં મનાલી અને કુલુમાં જે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે એ પ્રકારના દ્રશ્યો ખાસ મહેસાણામાં પણ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો ખાસ જોવા મળી રહ્યા છે તો એની પાછળ મહેરબાની હોય તો એ છે મહાનગરપાલિકાની અને પ્રદૂષણ વિભાગની. આ બંનેની મહેરબાનીના કારણે આ દ્રશ્યો અહીંયા ચોક્કસથી જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો ખારી નદી એટલે એક મહેસાણાની એક આગવી ઓળખ હતી અને જે એકમાત્ર નદી જે છે મહેસાણામાંથી જ પસાર થતી હતી, પરંતુ આ નદી જે છે એ કેમિકલ માફિયાઓનો ખાસ અહીંયા ભોગ બનતું હોય પ્રકારના દ્રશ્યો સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો આ ખારી નદી ની વાત કરવામાં તો ખારી નદી ની અંદર જે કેમિકલ માફિયાઓ જે છે, કેમિકલ વેસ્ટ જે છે એનો એસઓપી પ્રમાણે એનો નિકાલ કરવાનો થતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખારી નદીમાં આનો નિકાલ કરવામાં આવે છે અને જેના કારણે ખારી નદીનું પાણી જે છે પ્રદૂષિત થયું છે. આ ખારી નદીનું પાણી જે છે અહીંથી પસાર થઈને બાજુના કેટલાક જે કહી શકાય કે જે બાજુમાં જ બહુચરાજી તાલુકાના કેટલાક ગામો છે ત્યાં સુધી આ પાણી પહોંચતું હોય છે અને ત્યાં પહોંચ્યા બાદ એ જે છે જમીનની ફળદ્રુપતા ઉપર પણ અસર કરતું હોય છે. ત્યારે ખાસ ખેડૂતો પણ આનાથી મુશ્કેલીમાં મુકાયા છે અને વાત કરીએ તો કેમિકલના કારણે અનેક પ્રકારના રોગ થતા હોય છે. એક બાજુ જે છે ખારી નદીના કહી શકાય કે એના નિભાવ માટે લઈ જે સ્વચ્છતા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ હજુ અત્યાર સુધી વપરાઈ ચૂકી છે, પરંતુ એ ગ્રાન્ટ વાપરીને શું પરિણામ મળ્યું એવા સવાલો જે છે તંત્ર ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખાસ ખેડૂતો તેમજ સ્થાનિકો જે છે આ નદીના ગંદા પાણી એટલે કે કેમિકલ યુક્ત પાણીથી ચોક્કસથી જે છે ચિંતામાં મુકાય છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
મહેસાણાની ખારી નદીમાં ગંદકી અને કેમિકલ યુક્ત પાણીને લઈને હવે સાંસદ મયંક નાયકે પણ નિવેદન આપ્યું છે. સાંસદ મયંક નાયકે આ મુદ્દે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે આ મુદ્દે કાર્યવાહી કરવામાં આવશે. ખારી નદીની ગંદકી દૂર કરી સ્વચ્છ બનાવવા માટે થઈને પણ સાંસદે માંગ કરી છે. સુજલામ સુફલામ કે નર્મદાનું પાણી ભરી રિવરફ્રન્ટ બનાવવાની પણ સાંસદ દ્વારા માંગ કરવામાં આવી છે. મયંક નાયકે નિવેદન આપ્યું છે. અમદાવાદની જેમ મહેસાણામાં પણ રિવરફ્રન્ટ બનાવવામાં આવે તે માટે માંગ કરવામાં આવી છે. મહેસાણામાં ખારી નદીમાં ગંદકી મુદ્દે સાંસદ મયંક નાયકે આ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે અહીં પણ ખારી નદીની ગંદકી દૂર કરી સ્વચ્છ બનાવવામાં આવે માટે થઈને માંગણી કરવામાં આવી છે.
મારી એવી રાજ્ય સરકારને શહેરી વર્ષ અત્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે મને મુખ્યમંત્રીશ્રીને પણ મેં પત્ર લખ્યો છે કે આ નદીની અંદર જો રિવરફ્રન્ટ બનાવવામાં આવે, જેથી કરીને તેમાં નર્મદાનું પાણી સુજલામ સુફલામના પાણીથી ભરી શકાય, શહેરને સારું ડેવલપમેન્ટ મળે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે અમદાવાદમાં રિવરફ્રન્ટ બનાવ્યો છે એવો જ રિવરફ્રન્ટ મહેસાણામાં બને એ માટે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ લખ્યો છે. આ બનવાથી શહેરની સુશોભન તો થશે જ, પરંતુ નદીમાં જે પ્રકારે ગંદુ પાણી ભરાઈ રહે છે જેને કારણે રોગચાળો ફાટતો હોય છે, સ્વચ્છ પાણી ભરાવાથી બાજુમાં બંને રોડ બનવાથી ટ્રાફિકની સમસ્યાનો પણ હલ થશે.